दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने।
વિકાસના નામ પર જમીન હડપવા વાળી સરકાર છે, એટલે ખાણ માફિયાઓ અને જમીન ચોરની સરકાર છે. કેવી? ખાણ માફિયાઓ અને જમીન ચોરની સરકાર. આજે ઉમરગામથી અંબાજી સુધી જેને આપણે ટ્રાઇબલ બેલ્ટ કહીએ, અને ટ્રાઇબલ બેલ્ટની અંદર જે પહાડી વિસ્તાર કહેવાય એમાં ખૂબ મોટા પ્રમાણમાં ખનિજ છે મિત્ર. અને ખનિજ જો કાઢવું હોય તો વિધાનસભા અને લોકસભામાં ત્યાં રહેતા આદિવાસીઓને કેવી રીતના ત્યાંથી હાંકી કાઢવા એ પ્રકારના વિધાનસભા લોકસભામાં આ લોકો બિલ પાસ કરે છે. અને પછી આ લોકો પોલીસ પ્રશાસન કે પેરા મિલિટરીનો ઉપયોગ કરી આપણને ત્યાં લોકો બંદૂકની અણી પરથી હાંકી કાઢવા માટે નામના ધંધા છે. આજે આપણી જોડે જમીનનો ટુકડો છે, જો આપણે નહીં જાગીશું તો આવનારા દસ વર્ષમાં આપણી જોડે એક પણ ટુકડો જમીનનો ના હોય, બરાબર ને? એટલે આપણું અસ્તિત્વ ટકાવવું હોય, આપણી જળ જંગલ જમીન બચાવવું હોય તો આ સરકારની સામે લડવું પડશે. લડવું પડશે ને? બધાએ નકલવાની જરૂર છે. આજે હું તમને આશ્વસ્ત કરું, ગુજરાતમાં આઠ આઠ મોટા ડેમ બનાવ્યા. કેટલા? આઠ આઠ. ઓગણીસો ને એકસઠ માં નર્મદા ડેમ બનાવવા માટે જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને પાસઠ હજાર કરોડ રૂપિયાના ખર્ચે નર્મદા ડેમ બનાવ્યો. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી લોકો જમીનનો ભોગ આપ્યો અને એના બદૌલત ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ બન્યો. આજે આપણા લોકોના ભોગે જો ડેમ બને, જેને એક ટુકડો જમીનનો ભોગ નથી આપ્યો એવા લોકોને પીવાના હેતુથી નર્મદાની મુખ્ય નહેર કાઢીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પાણી આપે છે. અને જ્યારથી આપણું પાણી ગયું ત્યારથી આપણા લોકો મજૂરી કરવા માટે ત્યાં મજબૂર થયા. માત્ર મજૂરી નહીં પણ આપણી બેન દીકરીઓને બૈરા બનાવીને પણ રાખી લેવામાં આવે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યની આંખ નથી ફફડતી. થાય છે ને આ કિસ્સા? તો અમારી જોડે પણ બે એકડ જમીન છે, અમને પણ ઇરિગેશન સિંચાઈ માટે પાણી આપ્યું હોય તો બે એકડ જમીનમાં સો ટકા પિયત હોય તો દસ માણસ આરામથી જીવી શકે. એક માણસને માઇગ્રેશન થવાની જરૂર નથી. અરે ભાઈ, એ તો ઠીક છે, નલ સે જલવાળી કેવી કર્યા? તેર વર્ષથી તમે ખાતમુહૂર્ત કર્યા, ત્રણ ત્રણ કોન્ટ્રાક્ટર તમારા બ્લેક લિસ્ટમાં ગયા. હવે નળ ચાલુ કરે તો માત્ર હવા નકલે, પણ હજુ કઈ પાણીના ઠેકાણા નથી. અને બત્રીસ વર્ષથી વિકાસવાળી સરકાર બહિરી બહિરીને એ વિકાસવાળી સરકાર વિનાશકારી સરકાર છે, આનાથી ચેતી જજો, બરાબર ને?
એટલે જાગૃત થાવ. આપણા ખૂબ બધા અધિકારો બંધારણમાં મળેલા છે. મેં પહેલા કીધું તેમ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં અહીંયા કોઈની દાદાગીરી નહીં ચાલે, બરાબર? આ કોઈ તારા મારા બાપે નહીં, પણ ભારત દેશના બંધારણથી આખો દેશ ચાલે અને બંધારણમાં આપણને મૂળભૂત બંધારણીય અધિકારો આપેલા છે, તો આદિવાસીઓને વિશેષ અધિકારો આપેલા, એનું ઉલ્લંઘન શા માટે? જો દેશ બંધારણથી ચાલતો હોય તો આદિવાસીઓને પણ એના મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટ પૂરેપૂરા ઇમ્પ્લિમેન્ટ થવા જોઈએ. એ દિશામાં આપણે લડાઈ લડવાની છે. આપણે કોઈ કાયદાની વિરોધમાં નથી. આજકાલની ગાંધીનગરમાં બેહેલી સિત્યોતેર વર્ષથી સરકારો એ કાયદાનું ઉલ્લંઘન કરે છે, બાકી આપણે ક્યારે કાયદાનું ઉલ્લંઘન કરનારા લોકો નથી. મિત્ર, ગાંધીના ગુજરાતમાં દારૂ પીવું કાયદો ના પડે, ના પડે ને? દારૂ વેચવું કાયદો ના પડે ને? તો આજે કવાંટમાં જાઓ, ઉદયપુરમાં જાઓ, ઉનાળામાં પાણી નહીં મળતું એટલું દારૂ મળે. એ કોની રહેમ નજર હેઠળ ચાલે મિત્ર? એ કોણ ચલાવે છે? અમને ઓળખી લેવાની જરૂર છે, બરાબર? એટલે નીચેથી લઈને કમલમ સુધી હપ્તા જાય છે. હું જાય હપ્તા. એટલે આ સોચી સમજીને આદિવાસીઓને દારૂ પીવડાવીને ખલાસ કરી નાખવાનો આ ષડયંત્ર છે. આને પણ સમજી લેવાની જરૂર છે, બરાબર? ડરવાની જરૂર નથી. ફરી કહી દઉં, કોઈએ ડરવાની જરૂર નથી. કોઈથી ડરશો નહીં. બંધારણના કાયદામાં એના ડાયરેક્શનમાં રહીને આપણને જે ભારતના બંધારણમાં નાઇન્ટીન આર્ટિકલ પ્રમાણે સ્વતંત્ર વાણીનો અધિકાર આપેલો છે, જ્યારે જ્યારે સમાજને અન્યાય થાય તો અવાજ ઉઠાવો મર્દાનગીથી. જો નહીં બોલશું ને તો આવનારી પેઢી ખલાસ થઈ જશે, બરાબર? એટલે જાગૃત થાવ, સજાગ થાવ. આ વિસ્તારમાં કોઈ પણ ખોટી હરકત થાય તો સરકારની સામે અવાજ ઉઠાવો. એ લાકડી, એમની બંદૂક, એમના દંડા, લાકડી અને ટોપ ગોળાથી ડરવાની જરૂર નથી, બરાબર? એટલે સજાગ થાવ, જાગૃત થાવ અને લડી લેવું પડશે આપણી હકવાળી લડાઈ. આપણા ફાયર બ્રાન્ડ છે ચૈતરભાઈને આપણે સાંભળવાનું છે. મારા મિત્ર છે, હા, અમે લગભગ ભેગા જ હતા અને સાથે કામ કરીએ. એમ હરકત છે એવું ચિંતા નહીં કરતા. ઓકે, ઠીક છે, એમએલએ છે દાદો એટલે વાંધો નહીં, બરાબર? એટલે હું સૂત્ર બોલાવીને મારી વાણી અહીંયા પૂરી કરીશ. આદિવાસી એકતા, આદિવાસી એકતા, આદિવાસી એકતા. અભી તો અંગડાઈ હૈ, અભી તો અંગડાઈ હૈ, આગે લડાઈ બાકી હૈ. ધન્યવાદ, જોહાર.